મિત્રો, સફલા એકાદશી એ વર્ષની સૌથી મોટી એકાદશી છે. મિત્રો, સનાતન ધર્મમાં એકાદશીનો ઘણું મહત્વ છે. આ દિવસે માત્ર મંત્ર જાપ કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનો ફળ પ્રાપ્ત થાય છે, ગૌદાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. વ્રત ઉપવાસ એ આપણા ઋષિમુનિઓએ ચિંધેલો માર્ગ છે, જેથી શરીર સ્વાસ્થ્ય જળવાઈ રહે. જો આપનાથી વ્રત થાય તો વ્રત કરવું, નહીંતર પરાણે ન કરવું. જે રીતે આપણે દાન કરીએ છીએ તો તે દાન મનથી કરીએ છીએ, તે આપણે પરાણે ન કરવું જોઈએ. તેવી જ રીતે વ્રત પણ મનથી કરવું જોઈએ, નહીંતર તેનું ફળ મળતું નથી. વર્ષની 24 એકાદશી છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે 2 એકાદશી એમ કુલ 26 એકાદશી થાય છે. પ્રભુના શ્રી અંગોમાંથી ઉત્પન્ન થયેલ આ તિથિ સાક્ષાત પ્રભુનું સ્વરૂપ મનાય છે. માટે આ દિવસે ભગવાન નારાયણની પૂજા, આરાધના, મંત્ર જાપ, દાન કરવાનું વિશેષ મહત્વ છે. આજના દિવસે સાત્વિકતા રાખવી, સંયમ રાખવો અને ભગવાનના નામ જપ કરવાથી શારીરિક માનસિક બલ પ્રાપ્ત થાય છે, સર્વે પાપો નષ્ટ થાય છે. એવી આ શુભ તિથિ કે જે જીવનમાં સફળતા આપનારી છે. જે લોકો વ્રત રાખે છે તેને શું કરવું? તો માતાજીને ફરાળમાં સૂકી ભાજી છે, કંદમૂળ છે, તેનો ભોગ લગાવી શકાય છે, જે આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકીએ, અથવા ફળફળાદીનો ભોગ લગાવી શકાય છે. આ તિથિનો મહત્વ એટલા માટે એટલું બધું વધી જાય છે કેમ કે ભગવાન વિષ્ણુની પૂજા કરવા માત્રથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ વિડીયોમાં હું તમને 5 ઘઉંના દાણાનો ઉપાય જણાવીશ જે આપણે પૂજ્ય ગુરુજીએ જણાવ્યો છે, કારણ કે આ દિવસ આખા વર્ષમાં એક જ વાર આવે છે. ઘણા એવા લોકો પણ હશે જેણે આખા વર્ષમાં એક પણ ઉપાય કર્યો જ નથી, પરંતુ મિત્રો, આ દિવસ ખૂબ જ ખાસ છે. આ દિવસે જો તમે ઉપાય કરી લ્યો છો તો તમને એનું એવું ફળ મળશે કે જે તમે વિચાર્યું પણ નહીં હોય. આ ઉપાયને તમારે જરૂર કરી લેવાનો છે, ભલે તમે આખા વર્ષમાં ઉપાય ન કર્યા હોય. મિત્રો, આ ઉપાય પૂજ્ય ગુરુજીએ પોતાની હમણાંની જ શિવપુરાણની કથામાં જણાવ્યો છે. મિત્રો, આ ઉપાયને અમે તમને સારી રીતે જણાવવા જઈ રહ્યા છીએ, તે માટે તમારે આ આખો વિડિયો જોવો પડશે. આ વિડિયો જોયા પછી તમારે કોઈ પણ વિડિયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, આ ઉપાયની શરૂઆત કરીએ. પરંતુ મિત્રો, આ વિડિયોની શરૂઆત કરતા પહેલા જો તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો તો આ વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તો મિત્રો, આ ઉપાયને કોણ કરી શકે છે? મિત્રો, આ ઉપાયને તમારા ઘરમાંથી કોઈ મોટું હોય તે આ ઉપાયને કરી શકે છે, પરંતુ મિત્રો તે આ ઉપાય ઘરની માતાઓ બહેનો આ ઉપાયને કરે તો વધુ સારું, કેમ કે માતાઓ બહેનોમાં માતા લક્ષ્મીનું સ્વરૂપ હોય છે. જો તે આ ઉપાયને કરે તો તેનું ફળ જલ્દીથી પ્રાપ્ત થાય છે. જો તે સમયે માતાઓ બહેનો હાજર ન હોય તો ઘરનો કોઈ મોટો વ્યક્તિ પણ આ ઉપાયને કરી શકે છે. મિત્રો, હવે આ ઉપાયને ક્યારે કરવો જોઈએ? તો મિત્રો, ઉપાયને તમે સવારે કરી શકો છો, પરંતુ અમે મુખ્ય રૂપથી સવારનો સમય જ નથી આપતા. તમે રાતના સમયે પણ આ ઉપાય કરી શકો છો. તો હવે મિત્રો, ઉપાયને કરવા માટે સૌથી પહેલા તમારે ઘઉંના 5 દાણા લેવાના છે. મિત્રો, આજે ઉપાય છે એ વિશેષ કરીને માતાઓએ પોતાના સંતાન માટે આ ઉપાય કરવો જોઈએ, એટલે કે પોતાના સંતાનની સફળતા માટે આ ઉપાય કરવો જોઈએ. તો આ પ્રકારે તમારે ઘઉંના 5 દાણા લેવાના છે. આ દાણા ક્યાંયથી પણ ખંડિત કે તૂટેલા ન હોવા જોઈએ. હવે તેના પછી એક તાંબાના પાત્રની અંદર શુદ્ધ જળ લેવાનું છે. હવે આ સામગ્રી લઈને તમારે પહોંચી જવાનું છે ભગવાન શિવના મંદિરમાં. મિત્રો, ઉપાયને તમે સવારથી લઈને સાંજ સુધીમાં ગમે ત્યારે કરી શકો છો. તો મિત્રો, સૌથી પહેલા તમારી પાસે જે 5 દાણા છે ઘઉંના, તે દાણા તેમાંથી આ 4 દાણા અલગ કરવાના છે અને તે દાણામાં થોડું શુદ્ધ જળથી ભીના કરવાના છે અને લગાતાર તમારે ઓમ ગણપતે નમઃ મંત્ર કે પછી શ્રી ગણેશાય નમઃ મંત્રનો લગાતાર તમારે જાપ કરતો રહેવાનો છે. હવે આ 4 દાણા છે તે સીધા શિવલિંગ ઉપર જે ગણેશજીનું સ્થાન હોય છે ત્યાં આ ઘઉંના દાણાને સમર્પિત કરી દેવાનું છે. જો આ જ્યારે તમે 4 દાણાને સમર્પિત કરો છો ત્યારે તમારે એ જ પ્રાર્થના કરવાની છે કે મારો જે દીકરો છે તે મારી વાત સાંભળવા લાગે, સાથે જ તેનું જે પણ કાર્ય થઈ નથી શકતું તે થવા માંડે, તેમાં તેને સફળતા મળે. તે મહેનત તો ખૂબ કરે છે પરંતુ તેને સફળતા પ્રાપ્ત નથી થતી, તો તેની જે મહેનત છે તેમાં તેને સફળતા મળે. આ રીતે બોલીને તમારે આ 4 દાણાને અર્પિત કરી દેવાના છે. હવે તમારે તે પાત્રમાંથી શુદ્ધ જળને તમારે ગણેશજીના સ્થાન પર અર્પિત કરી દેવાનું છે. હવે તેમાંથી થોડું જળ વધે તેમાં તે જે પાંચમો દાણો છે તે પાત્રમાં સમર્પિત કરવાનો છે. હવે આ જળ છે તે ધીરે ધીરે શિવલિંગ ઉપર અર્પિત કરી દેવાનું છે. શ્રી શિવાય નમસ્તુભ્યમ કે પછી ઓમ નમઃ શિવાય આ મંત્રનો તમારે જાપ કરતું રહેવાનું છે. આ પ્રકારે તમારે આ સુંદર ઉપાયને તમારે કરી લેવાનો છે. તો મિત્રો, આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડિયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સગા સંબંધીને વોટ્સએપમાં પણ મોકલી દેજો.